ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દક્ષિણ ગુજરાતની મુલાકાતે પહોંચ્યા હતા. ચૂંટણી સંપન્ન થયા બાદ સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઇજી સાથે બેઠક કરી હતી. લોકસભા ઇલેક્શન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતા અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી અને સુરત પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. સુરત પોલીસે કરોડોના ડ્રગ્સ પકડવા મામલે અભિનંદન પાઠવ્યા હતા. આ તકે સહાયે જણાવ્યું હતું કે ગુજરાતની અલગ અલગ એજન્સીઓએ કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ખાસ ગેંગ સામે ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે.
લોકસભા ચૂંટણી અનુસંધાને પ્રચાર અને મતદાનમાં સુરત શહેર પોલીસ અને સુરત રેન્જના અલગ અલગ એકમો તરફથી જે કામગીરી કરવામાં આવી છે અને જે કામગીરીના કારણે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની સમગ્ર પ્રક્રિયા સંપન્ન થઈ, તે બદલ સુરત શહેર પોલીસના તમામ વરિષ્ઠ અધિકારીઓ અને સુરત રેન્જના તમામ વરિષ્ઠ અધિકારીઓ સાથે આજે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં ગુજરાત પોલીસના વડા તરીકે મને આ લોકોની કામગીરી ઉપર જે સંતોષ છે અને જે ગર્વ છે એ મેં એમની સમક્ષ વ્યક્ત કરી છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ વિષયો ઉપર પોલીસની ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે અને તમામ વિષયો ખૂબ મહત્વપૂર્ણ હોય છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી રાજ્ય